આગામી 100 કલાકમાં રાજ્યભરના અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયનો આદેશ. રાજ્યના પોલીસ વડા શ્રીએ તમામ પોલીસ કમિશનર શ્રી, રેન્જ વડા શ્રી અને પોલીસ અધિક્ષક શ્રી સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તાકીદની બેઠક યોજી. વારંવાર શરીર સંબંધી ગુનાઓ, ખંડણી, ધાક ધમકી, મિલકત સામેના ગુનાઓ, દારૂ જુગારનો ગેરકાયદેસર ધંધો કરનાર તત્વો, ખનીજ ચોરી જેવા ગુનાઓમાં સંકળાયેલા તત્વોનો ઉપરાંત જનતામાં ભય ફેલાવનાર તત્વોને આ યાદીમાં સમાવવા આદેશ. આ પ્રકારના તત્વો દ્વારા ઊભા કરાયેલા ગેરકાયદેસર બાંધકામ, વીજ કનેક્શન, બેંકના નાણાકીય વ્યવહાર સહિતની વિગતોની તપાસ કરી કડક કાર્યવાહી કરાશે. પાસા અને તડીપાર જેવી અસરકારક કાર્યવાહી કરવા સૂચના. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ સુદૃઢ બનાવવા તેમજ અસામાજિક ગુંડા તત્વો પર કડકમાં કડક કાર્યવાહી કરી તેમની પર સદંતર અંકુશ મેળવવાના ઉદ્દેશ્ય સાથે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં આજે રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાય તમામ પોલીસ કમિશનર, રેન્જ વડાશ્રી અને પોલીસ અધિક્ષકશ્રી સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તાકીદેની બેઠક યોજી હતી, જેમાં આગામી 100 કલાકની અંદર રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા કડક સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં અસામાજિક ગુંડા તત્વો સામે કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે લેવાયેલા આ નિર્ણયનું તાત્કાલિક અમલીકરણ કરવા આદેશ કરવામાં આવ્યો છે. આ અસામાજિક તત્વોની યાદીમાં કેવા તત્વોનો સમાવેશ કરવો તે અંગે પણ સ્પષ્ટતા કરવામાં આવી છે. વારંવાર શરીર સંબંધી ગુનામાં સંકળાયેલા વ્યક્તિઓ, ખંડણી ઉઘરાવવા, ધાક ધમકી આપવાના ગુનામાં સંડોવાયેલા વ્યક્તિઓ, મિલકત સામેના ગુનાઓ આચરનાર, પ્રોહિબિશન, જુગારનો ગેરકાયદેસર ધંધો કરનાર તત્વો, ખનીજ ચોરી જેવા ગુનામાં સંકળાયેલા તથા અન્ય અસામાજિક કૃત્યો દ્વારા જનતામાં ભય ફેલાવનાર તત્વોને આ યાદીમાં સમાવેશ કરવા આદેશ કરાયો છે. રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયે યાદી તૈયાર થયેલ બાદ સ્થાનિક વહીવટીતંત્ર સાથે સંકલન કરી કેવા પ્રકારની કડક કાર્યવાહી કરવાની રહેશે તે અંગે સ્પષ્ટતાપૂર્વક સૂચનાઓ આપી છે. જેમાં આ તત્વોએ ગેરકાયદેસર બાંધકામ કરેલું હોય તો તેવા બાંધકામને દૂર કરવા સ્થાનિક સંસ્થાઓ સાથે સંકલન કરી જરૂરી કાર્યવાહી કરવા, સરકારી જમીન ઉપર દબાણ કરેલું હોય તો કાયદેસરની કાર્યવાહી કરવા, ગેરકાયદેસર વીજ કનેક્શન ધ્યાને આવે તો જીયુવીએનએલ સાથે સંકલનમાં રહી કાયદેસરની કાર્યવાહી કરવી, આવા તત્વોના બેંક એકાઉન્ટની ચકાસણી કરી નાણાકીય વ્યવહારમાં કોઈ ગેરકાયદેસરનું કૃત્ય જણાઈ આવે તો જરૂરી કાર્યવાહી કરવા કડક સૂચનાઓ આપવામાં આવી. તે ઉપરાંત આવા તત્વો સામે દાખલ થયેલા ગુનામાં જામીન ઉપર છૂટ્યા પછી અન્ય કોઈ ગેરકાયદેસર કૃત્યમાં પકડાયેલ હોય તો જમીન રદ કરવા જરૂરી કાર્યવાહી કરવા તેમજ પાસા, તડીપાર જેવી અસરકારક જોગવાઈઓનો ઉપયોગ કરવા સહિત ભાડુઆત અંગેનું રજીસ્ટ્રેશન ન કર્યું હોય તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચનાઓ આપી છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તમામ પોલીસ કમિશનર, રેન્જ વડા અને પોલીસ અધિક્ષકશ્રીને આ સૂચનોનું ચુસ્તપણે પાલન કરવા અંગત ધ્યાન આપી જરૂરી કાર્યવાહી કરવા આદેશ અપાયા છે.